જય માતાજી મિત્રો, સ્વાગત ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર પડી ગઈ છે, વરસાદ અંગાત. આજે વરસાદ રાઉન્ડ નામ લેતો નહીં. ધવલ છે એના બાદ તમને પણ સ્ટાર્ટ કરી નાખ્યો. ગાડી જશે પહેલા પહેલા અંબાજી કરીએ તો ધવલને ગાડી સાફ કરવાનો ઓર્ડર આવી ગયો છે. વરસાદ તો આજે બંધ થયો નહીં. ઉપયોગ કરવા માટે મોકલી દીધો છે. જો આપણે વેલું કામ, મસાલા બધવાનું, બધું બધું ફટાફટ કામ કરીએ અને પછી મળે. તો ધવલ વહેલા વહેલા મંડાઈ ગયા.
તો અંબાજી.
એક્ટિવા બગડી દો, ચાલુ થતું નહીં.
શું કરવાનું પૂછે કે કારીગર?
કારીગર કોઈ નહીં. જા દે, ધક્કો મારીએ, ટ્રાય કરીએ, થઈ જશે. મિત્રો, પેલા ભાઈની એક્ટિવા આપણે ચાલુ કરી આલી, એ જતો રહ્યો. હવે આપણે ગલ્લા ગાડી આવી છે, શું કરવાનું? પંચર કરવાનું છે, આચર કરવાની છે. ચલો જોઈએ. પછી આપણે તમને મળીએ. મિત્રો, આપણે પેલા ભાઈની એક્ટિવા તૈયાર નામ બે માણસો નાસ્તો લેવા માટે. હવે હું નાસ્તો લાવું છું, જોઈએ અને નાસ્તો કરીએ. મિત્રો, આપણો વરસાદ થઈ ગયો છે બંધ. જો કેટલું મસ્ત ખુલ્લું વાતાવરણ કરી નાખ્યું છે. અને રાખો આવ્યો છે આબરા માટે. મસ્ત ખુલ્લું, મસ્ત સરસ મજાનું વાતાવરણ કરી નાખ્યું છે. હવે હાલ તો છીએ દુકાન, પપ્પા જ્યાં અંબાજી ભરતી લઈને. બરોબર. મસ્ત ખુલ્લું ખુલ્લું વાતાવરણ કરી નાખ્યું છે. એક નંબર વાતાવરણ છે. જોઈ લો આપણું ગાર્ડન બધું શું થઈ ગયું પલળી પલળી. અને ધવલને વિપુલ બે જાય નાસ્તો લેવા માટે. નાસ્તો લઈને આવું એટલે આપણે બતાવીએ હું નાસ્તો લાવું છું. અને આપણે ભૂખ લાગી છે, નાસ્તો બાસ્તો કરીએ. બાકી મસ્ત વાતાવરણ કરી નાખ્યું છે. એટલે જો કદાચ સારો નાસ્તો લાવશે તો મજા આવશે. નાસ્તો આપણો એકમ બે ખાવું તો ઘરમાં બે ખાવું તો મજા આવે નાસ્તો કરવાની. તો ચલો મળે. તો મિત્રો, આપણે બે ત્રણ બાઈક મંગાવી ગયો તો ફોનમાં બતાવી દીધું. એટલે અમે મોસમ નાસ્તો લઈને આવી ગયા. શું લાયા?
ડીશ લાવો, ડીશ ડીશ.
હા, ચલો પાપડી લાયા છે. ડીશમાં આગળ આપણે આપી દઈએ. લે લે. મિત્રો, નાસ્તો લાવી દીધો, હવે ફટાફટ ખાઈ લઈએ. હું લાયા? કઢી, इसमें है ગોટે, મોમોસ, પાપડી. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ, બસ મળે. આવી ગયા છે ઘરે જમવા માટે. તો જમીન પાસે જઈએ દુકાન અને દુકાન જઈને આપણે મળે. મિત્રો, આપણે જમીન આવી ગયા હતા દુકાન. અને જોઈ લો, મસ્ત ફર્સ્ટ ક્લાસ કોરું કાઢી દીધું છે. વરસાદ બરસાદ બંધ થઈ ગયો છે, હવે નહીં આવે લગભગ.
તડકો આવે, તડકો આવશે વધના તો ખાલી.
નહીં આવે.
50 50 રૂપિયા તરત લઈ.
મસ્ત જોઈ લો, ફર્સ્ટ ક્લાસ કોરું કાઢી દીધું છે. હવે થોડું વાતાવરણ મસ્ત લાગે છે. બાકી ચોમાસું હતું કે જોવું ગમતું નતું. ચોમાસું તો જોવું એટલે આપણો ગમતું નથી. આ વસ્તુ ચોખ્ખી છે.
બાકી તો આ ધવલ છે.
આપણે યાર સવારના ઘરના બહાર નીકળતા ને ખાલી દુકાનમાં દુકાનમાં બેસી
દુકાનમાં બેસી રહ્યા છીએ અને દુકાનમાં બેઠા છીએ. તને યુટ્યુબ જોતા હતા. યુટ્યુબ પર પણ બધા કેમ્પિંગના વિડીયો આવશે, લદાખના ને કાશ્મીરના. આપણે જવાનો પ્લાન છે પણ હાલ પૈસા નહીં. તે થોડો સપોર્ટ કરો તો આપણે થોડા પૈસા કમાઈએ, બસ આપણે પણ જઈએ લોબી ટ્રીપમાં. વિપુલને બધા, વિપુલના ધવલને તેને જ જવું. પછી ભલે સેન્ટ્રો લાઈન સેન્ટ્રો જતા રહું, પણ તે થોડો સપોર્ટ કરો તમે જવું ફાઇનલ 110%. ટ્રેનમાં જવું, ગમે તેમ જવું. જવાનો પ્લાન તો છે, ઉજ્જૈન જવાનો હતું વચમાં, પણ થોડું કેન્સલ થઈ ગયું છે. તો તમે થોડો સપોર્ટ કરો તો આપણે તમને બહારના પણ બ્લોગ બતાવીએ. તો ચલો મળીએ થોડી વાર. મિત્રો, વાગવામાં વાગી ગયા છે 2:30, 2:50 થઈ ગયો. અને આપણે જઈએ છીએ બારોલિયા માટે સારનો શકે ધવલ મમ્મીને મેં ક્યાં હતો ખેતરમાં સાલ્યા માટે. શકે વરસાદ આવે પાછું વાતાવરણ કઈ નાખ્યું એટલે મમ્મીને બપોરે જ સાલ્યા છે, તો સવારે જનો તો એટલે. તો ચલો આપણે જઈએ સારનો વારો લેવા માટે અને ચાચીમાં ભરી દો, ચાચી નતું એટલે. તો ચલો આવીને પછી આપણે તમને મળીએ. આપણે વાગી જાય 4, આપણે તો દુકાનનો સામાન લેવા માટે ટોળો આપણે જાય છે. હવે આપણે જે લહણ સોંપ્યું હતું એમાં બીજા પાડે લહણ સોંપ્યું હતું, એ પાડે આમ લહણ ઉગ્યું નહીં એટલે બીજું લહણ વાવવાનું છે. એકમાં તો મસ્ત ઉગ્યું છે પણ બીજા વાવવાનું છે, એટલે ટોબો લઈને જાય છે ભાભી વાગે. ચલો જવો સામાન લઈને આવો એટલે મળે. બાકી આગળની બપોરનો વરસાદ આવ્યો નહીં, સારું છે, કોરું કાઢ્યું એટલું. આવી ગયા તો તબેલો જોઈ લો, લહણ સોપાન કામકાજ ચાલુ હતું. મારે આપણા પાડે મસ્ત લહણ ઉગી ગયું છે. મારા પાડિયામાં બહુ ઉગ્યું નહોતું એટલે ફરીથી આ પાડિયામાં સોંપ્યું. આ પાડિયા સોંપ્યું હતું પણ ઉગ્યું નહીં, એટલે ફરીથી સોપાન કામકાજ ચાલુ છે. જોઈ લો, ત્યાંથી આટલો બી સોંપ્યું, ફરીથી આટલા સોંપાય છે. જો આરા પાડિયામાં મસ્ત એક ફર્સ્ટ ક્લાસ લહણ ઉગી ગયું છે. જોઈ લો તો નજીકથી આ મસ્ત લહણ ઉગી છે. આ પર ટોલો જાય છે ઘેર. જવું છે કે જવું કે? હા જા. લહણ સોપાન કામકાજ ચાલુ છે, ફર્સ્ટ ક્લાસ. મળે. મિત્રો, વાગવામાં વાગ્યા છે 6, તો ત્રણ માણસો ગલ્લામાં ફરી ગયા છે. આપણે અગરબત્તી કરી દીધી છે અને મહેન્દ્ર આવ્યો છે અને ધવલ છે. જો માહોલ મસ્ત, સરસ મજાનો તો માહોલ છે. ઓકે, માહોલ મસ્ત માહોલ છે આજ તો. ખાલી તમે માહોલ જો આજ તો. આજ વાતાવરણ મસ્ત છે. બાકી 2-3 દિવસથી વરસાદ આવતો હતો તો મજા નથી આવતી. પણ આજનો આપણો બ્લોગ થોડો લોબો થયો, કારણ કે આજ આપણે એમના મેં બ્લોગ બનાવ્યો છે, ટ્રાય કરી છે લોબો બ્લોગ કરવા માટે. જોઈ લા બે માણસો આપણે. હવે આપણે જઈએ, પપ્પા તો વાર લાગશે તો આપણે મળીએ. હવે ઘેર જમવા માટે જઈએ અત્યારે, બરાબર. મિત્રો, આપણે જમીને આવીએ છીએ દુકાન અને પપ્પા પછી સુંદર મૂકવા જશે એના ઘેરે અને પપ્પા આવી જાય. તો આપણે આજનો બ્લોગ એન્ડ કરીએ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું કાલ નવા બ્લોગ સાથે. જય માતાજી મિત્રો.
જય માતાજી.